મેં 118 વાર ફ્લાઇટ મોડ કર્યો ને ત્યારે જે તમે બ્લોગ જોયો ને એ અપલોડ થયો. કેમ હવે? અને આજે આપણે જો નીણ કેવી રીતે નાખી છે, કારણ કે પોતે એવી છે, જો મુંડો બુંડો ને કેમ છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ છો. અને આજના વ્લોગની શરૂઆત કરવામાં આપણે ઘણું મોડું થઈ ગયું. એનું કારણ છે કે કાલનું તો યુટ્યુબમાં કાંઈ સર્વર ડાઉન હોય કે શું હોય ખબર નહીં. મેં 118 વાર ફ્લાઇટ મોડ કર્યો ને ત્યારે જે તમે કાલનો વ્લોગ જોયો ને એ અપલોડ થયો. વિચાર કરો, એ 9 વાગ્યામાં છે, એ 5 મિનિટની વાર હતી ત્યારે અપલોડ થયો. ઘણી આજ તો મહેનત કરવી પડી. જે આપણે છે યુટ્યુબ ક્રિએટર ભાઈઓ હોય ને કોઈ, તો એને બધાને તકલીફ પડી છે કે મને જ પડી છે એ કાંઈ સમજાણું નહીં. એટલા માટે જો કાંઈ બધાને તકલીફ હોય તો એ પ્રમાણે કોમેન્ટ કરજો, એટલે આપણે શું ખબર પડે. અને બાકી આજે તો એવો તડકો છે કે આંખું નથી ખુલે એમ. તો એક જ મિનિટ, કેમ હવે બરાબર ને? હવે બરાબર. હવે શું આંખું થોડી ખુલે આમાં. અને આપણે વાડાની અંદર તો બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. બાકી ઢોરા હવે પૂરાઈ ગયા છે, નીણ ખાઈ લીધી. તો હવે થોડી વાર ડ્રેસિંગનું કામ ચાલુ કરશું. તો આપણે છે માંદાવાળા વાડામાં જતા હતા ત્યાં આપણે છે અહીંયાથી માણસે કીધું કે જે આપણો ડીપો છે એમાં એક ગાયને પ્રોલેપ્સ બહાર આવી ગયું છે. જોઈ લો આરી આ ગાય. તો હવે છે એને અત્યારે ટ્રીટમેન્ટ આપવી પડશે. તો આપણે ફટાફટ છે બધી તૈયારી કરીએ, બાંધવાનું રાંઢું લેતા આવીએ, ઇન્જેક્શન લેતા આવીએ, બધું લઈ આવીએ અને ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. તો આપણે જે પ્રોલેપ્સવાળી ગાય હતી એને ઓકે ટ્રીટમેન્ટ આપી દીધી અને પ્રોલેપ્સને છે વ્યવસ્થિત સાફ કરીને બેસાડ નાખી છે. અહીંયાથી જો ગાય આવે છે, હમણાં બતાવું. જો આરી આ ગાય કાળા કલરની ગાય છે ને, એ જો કમ્પ્લીટ છે, ઓકે રિપોર્ટ. અને બીજા આપણી ગૌશાળાની વાત કરવાની તો આપણે રહી જ ગઈ સવારની. અને જે આપણી ક્રિષ્ના છે ઓકે છે, આજે આડવા ગઈ છે, હું અત્યારે કંઈ તકલીફ નથી અને હજી વિયા એમ નથી. અને એક બીજી નવી વાત આપણે હતી કે જે મહેશભાઈની સુરભી છે, જે મોહનવાળી ઓળખી, એ પણ હવે છે લગભગ 10-15 દિવસની અંદર વિયા છે. તો આપણે શું આપણે ત્યાં ગૌશાળાએ જ બધું ધ્યાન હતું, ત્યાં મહેશભાઈ આજે સવારના જ વાત કરી આપણે કે હવે તો ટૂંક સમયમાં જ વિયા છે, તો એ આપણે બપોરે ઘરે જઈશું ને ત્યારે બધું ચેક કરશું ને તમને બતાવશું અને એને કયું બીજ મૂકેલું છે ને એ બધું વાત કરશું. આપણે ડીપામાં ગાયને ટ્રીટમેન્ટ આપીને પછી માંદાવાળા વાડામાં આવી ગયા હતા ને અહીંયા છે જોઈ શકો છો હમણાં એક વાછડી આવી છે જેને કૂતરાએ બે કાન કાપી નાખ્યા જો. અને આમ તો બરાબર છે, અત્યારે ઇન્જેક્શન આપ્યા ને કાન ઉપર છે દવા ને બધું નાખી દીધું ઓકે. અને એના સિવાય તો એક ડ્રેસિંગ આપણે જે છે ને અહીંયા જો બતાવી દઉં તમને, આ રહ્યું ડ્રેસિંગ વાળું, એ એક ડ્રેસિંગ કર્યું છે. અને બીજું કાંઈ તો કામ હતું ને, બધા ઢોર હેલ્ધી છે, ઓકે રિપોર્ટ છે. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પાંજરાપોર એક કેસ નવો આવ્યો હતો પણ હું તમને બતાવ્યું નહીં, કારણ કે એ બતાવવા જેવું હતું નહીં. એક પાડી આવી તો પગ ભંગાલ, પણ એ બધી દવા ને બધું ઓકે કરીને ત્યાં આપણે જે પિંજરું છે એમાં રાખી દીધી હતી. હવે જ્યારે રિકવર થશે ત્યારે જો યોગ્ય લાગશે તો હું તમને બતાવીશ, નહીંતર અત્યારે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને ચશ્મા ક્યાં આપણા ચશ્મા છે એ પાંજરાપોર ભૂલાઈ ગયા. તો હવે શું કરીએ કે અહીંયા તડકો ખાવો પડ્યો. પાંજરાપોર હતા થોડી વાર પહેરીને ફર્યા અને અહીંયા ગૌશાળા આવતા ત્યારે ભૂલાઈ ગયા. તો વગર ચશ્માએ આપણે વીડિયો બનાવીએ છીએ. બાકી જોઈ શકો છો આપણે જે વાડો સાફ કરાવ્યો એ જગ્યા છે અહીંયા, અને આપણે અહીંયા પાછળ જ ઊભા હતા. અને આજે આપણે જો નીણ કેવી રીતે નાખી છે, કેવો સુંદર નજારો છે જો.
કેવા મસ્ત લાઈનમાં બધા ખાય છે ને, સૂકી જારની નીણ નાખી છે અત્યારે. આપણે શું લીલામાં મવડી વાટવા જવાની હતી, પણ અત્યારમાં પહોંચાવાનું નહીં, એટલે હવે સાંજના જાશું. બાકી અત્યારે જવું બધાને છે નીણ નાખી દીધી અને બધા મસ્ત રીતે ખાય છે. લાઈન કેવી પણ એ કોમેન્ટ કરીને કહેજો. આ શું એટલું ચોખ્ખું થઈ ગયું ને આમ, એટલે મસ્ત થઈ ગયો વાળો. એટલે આવી રીતે નીણ ખવડાવવાની મજા આવશે. અને બાકી જે આપણે લાડાની વાત રહી તો તમે તો કેવા માણસો છો, અત્યારમાં 70 કોમેન્ટ તો આવી ગઈ. હવે તમે મને ધક્કો કરાવશો શેઠ ખેંગાર પર સુધી. એક બે દિવસમાં આપણે જાશું, 100 કોમેન્ટ તો મારા ખ્યાલથી હવે થઈ જ જશે હમણાં કલાકમાં, કારણ કે 70 કોમેન્ટ થઈ ગઈ છે. હજી 12:30 જેવું થયું નથી, હજી 12:15 જ થયા છે, ત્યાં સુધીમાં છે 70 કોમેન્ટ થઈ ગઈ, તો હવે 30 તો થઈ જ જાય ને. એટલે હવે છે તમને હું એક બે દિવસમાં લાડાને બતાવીશ, તો એ આગળ આગળ જોજો. બાકી હવે અહીંયા તો આપણે બધું કામ ઓકે થઈ ગયું છે. જો નજારો કેવો, બાકી લાઈનમાં હે મસ્ત ખાય ને. અને આપણે જે લવારા વાસડા છે નાના, એને આપણે છે ચરો નાખી દીધો, જાર નાખી છે, એટલે એ ખાય છે, એ તમને બતાવી દઉં. તો જો આને તો ક્યાં ખાવાની પડી જ છે કોઈને, આપણે સવારના ખાણે મૂક્યું હતું એને. બાકી આ જો આપણો રામ અહીંયા ઊભો છે, પાંડેવાળી વાસળી અહીંયા બેઠી, ભરત અહીંયા બેઠો અને લખન અને મથુર ખાય છે જારના ડોકા ડોકા. જાર આપણે શું ઉબાજુથી પૂરો જે રોજ નાખીએ એવી રીતે નાખ્યો છે, એટલે ત્યાંથી શું વીણી વીણીને ખાશે. જો અંદર મૂકી દે ને તો બગાડી નાખે, એટલા માટે બારેથી આવી રીતે છે ને ખાલી ત્યાં રાખી દે, એટલે પાંદડું પાંદડું ખાય. અને બાકી અત્યારે પાણી આવ્યું છે તો પાણી ભરવાનું છે. અને આજે આપણે થોડું પાંજરાપોરે વહેલું જવાનું છે, કારણ કે જિલ્લા સચિવ આવે છે, એટલા માટે આપણે થોડુંક ત્યાં વહેલા જઈશું અને એની મુલાકાતને કરશું. અને જો આપણે ટાઈમ મળશે તો તમને બતાવશું, જે આપણે પંકજ સાહેબ આવ્યા હતા ત્યારે જેવી રીતે તમને બતાવ્યું એવી રીતે જ બતાવશું. તો એ જોઈએ આગળ. અને હવે જાય આપણે ઘરે જમવા માટે ને ત્યાં પણ મારે તમને સુરભીને બતાવવાની છે, તો એ જોઈએ. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું, નીણ નાખી દીધી, પાણી ભરીને હવે છે આપણે ઘરે આવી ગયા હતા ને ઘરે અત્યારે મહેશભાઈની ગૌશાળામાં છે. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાય જો શાંતિથી રિલેક્સ કરે છે. બપોરનો ટાઈમ છે, એકદમ ગરમી છે, પણ અહીંયા ગરમી ન લાગે કારણ કે શેડ એવો છે દેશી. જો ધોરીનો અરે નીલું અરે નાની વાસળી. અને જે આપણે સુરભીની વાત કરવાની છે અહીંયા બેઠી છે. જો સુરભીને પણ મારા ખ્યાલથી 10 તારીખ છે ને, જે 10/5ના છે, 9 મહિનાનો ગાભ પૂરો થશે. અને સુરભી પોતે ફેમસ બુલ મોહન છે ને, જે આપણે પરીનો ફાધર અને સુરભીનો ફાધર બંને એક મોહન. અને મોહનની ડિટેલ તો તમારી પાસે હશે જ. અને બાકી આ સુરભીની માની વાત કરીએ તો એ હું તમને અત્યારે જ બતાવી દઉં. અહીંયા સુરભીની માં છે આ શીતલ, આજે અહીંયા ઊભી છે ને આ શીતલની સુરભી આ. અને સુરભીમાં આપણે બીજદાન કરેલું છે, જે કેજીએચમાં બંસીધર નામનો બુલ હતો ને એનું બીજદાન છે. એટલે હવે જોઈએ છે કે એવું બચ્ચું આવે, કારણ કે બચ્ચું તો જે વાસળી કે વાસળો જે આવે પણ આવશે ટોપ ક્લાસ, કારણ કે પોતે એવી છે. જો મુંડો બુંડો કેમ છે, મસ્ત હે ને.
આ જો આ બેન સાથી અત્યારે બપોરનો ટાઈમ છે ને એટલે બેઠી બેઠી વગારે છે, અને બાકી ઊભી હશે ત્યારે હું તમને બતાવીશ. અત્યારે તો એને ઊભી નથી કરવી, કારણ કે બેઠી છે એટલે ક્યાં હેરાન કરવી. તો ફટાફટ આપણે જમી લઈએ ને જમીન પછી તમને ખબર છે ને પાંજરાપુર આપણે જવાનું છે, તો જઈએ અને આને પછી સાંજના એવું હશે તો તમને બતાવશું. તો આપણે ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા અને પાંજરાપુર આવ્યા તો ફરી આપણે ચશ્મા આવી ગયા. અને આજે તો ગરમી પણ ચીકાર છે, તડકામાં ઊભું નથી રહેવાતું એટલી ગરમી. પણ છતાં આપણે છે અંદર વાડાની અંદર ચેક કરીએ, કાંઈ નવો કેસ નથી. અને ઉપર જે પક્ષીઓને પાણી પીવા માટે કુંડા આપણે મૂકી આવ્યા છે એમાં પાણી ભરી નાખ્યું, બધું ઓકે રિપોર્ટ. અને ચણતું હજી એટલી ખાલી નથી થઈ, એટલે એ કાંઈ ભરવાની જરૂર નથી. અને વાત રહી અધિકારી અહીંયા મુલાકાતે આવવાના છે એની સચિવની, તો એમનો તો 2:30 વાગ્યાનો ટાઈમ હતો પણ હજી આવ્યા નથી, કારણ કે શું અધિકારી હોય એમ ટાઈમ ટુ ટાઈમ આવે નહીં. તો હવે જોઈએ છે આવે છે કે કેમ, તો અને આવે એટલે હું તમને બતાવું. તો તમે જે આગળની ક્લિપ જોઈ એમાં જે સચિવ આવવાના હતા એ તો નહોતા, પણ બીજા કોઈ અધિકારી હતા, તો એને બધી આખા પાંજરાપુરની છે મુલાકાત કરાવી અને બધી વાતચીતને કરી હતી અને એ બધું બતાવ્યું તમને. અને હવે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા, તો જોઈ શકો છો આજે હર્ષદ છે જે આવ્યો નથી, બારે હશે ને ક્યાંક, એટલે તો ગાયો બધી બારે છે, તો ફટાફટ છે એને અંદર લેવી પડશે. તો પહેલાં વાછોડાના ખાણ બનાવી અને એને લે પિંજરાની અંદર ને પછી ગાયો લે એક એકની અંદર. તો પછી મિત્રો આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું, ગાયોને ખાણ ખવડાવી લીધા, નીણ નાખી દીધી અને અત્યારે છે આપણે ઘરે આવી ગયા હતા. તો જોઈ શકો છો મહેશભાઈની ગાયો ધમોડ અહીંયા બેઠી છે. આને તો આપણે બપોરે જોઈ ને. આને મહેશભાઈ કઈ તારીખ છે સુરભીને? 10/5, 10/5 જ ને? ના ના અદલ. તો હવે છે આપણે એના રિઝલ્ટની ખાસ રાહ જોશું આપણે, કારણ કે એમાં બંસીધરનું છે બચ્ચું અને બંસીધરની અહીંયા જ છે રિઝલ્ટ. આ રહ્યા છે ને, આ બંસીધરની વાછડી છે અને એનું ને એનું જ બીજદાન સુરભીને છે. પોતે મોહનની અને બંસીધર કે જેનું બંસીધર છે એનું બીજદાન કરેલું છે. તો હવે જોઈએ એમાં કેવું બચ્ચું આવે. બાકી અહીંયા મહેશભાઈને છે એની ગૌશાળામાં દોવાઈ થઈ ગઈ છે, ખાણ ખવડાવી લીધા, નીણ નાખવાનું બધું બાકી છે, તો એ બધું કરશું ને આપણે અહીંયા બેસું, જમવાનું બાકી છે જમશું અને પછી વિડીયો એડિટ કરશું ને એ જ છે. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયો.